હા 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 ભાઈ, અટાણે જે મજા આવે ને એ તઈ ફિલિંગની તમને વાત ના કઈ હગી. લ્યો, દરિયો અહીંથી સામે સામો આમણો આવી ગયો ને અહીંયા અમે અત્યારે રણમાં પૂગી આવ્યા અહીં અને બોડીગાર્ડે ભેગા આવી ગયા બે ચાર. હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો મોજમાં ને ભાઈ? તો આજના આપણા વ્લોગની શરૂઆત થઈ છે અત્યારે 5:30 જેવું થયું છે, 5:45 થઈ ગયા હોય તો બહુ પાકો અંદાજો નથી. અત્યારે વ્લોગની શરૂઆત થાય. દારો જરાક વ્લોગને કન્ટિન્યુ કરું ને પહેલાં જરાક લક્ષ્મીને આ ના અસોડાથી બાંધ દઉં કાયમ નહીં. અત્યારે હાકરમાં બાંધીને તેને જરાક મજા નથી આવતી, જરાક બદલાવી નાખું. ઓ આંગળી ભાઈ ખેતી કામ કરતા હતા. ખેતી કામમાં આપણે એડીનો ખોળ વાવવાનું કામ ચાલુ છે. જો આંગળી એડીનો ખોળ વાવતા હતા તે વાવી અને આ વાડીનો વવાઈ ગયો છે. હવે આપણે ઉપલી વાડીનો એકનો બાકી હતો. અત્યારે આમાં જ થઈ ગયા ફ્રી. આંગળી કામકાજમાં નવરા થઈ નાહી ધોઈ અને થઈ ગયા છે કમ્પ્લીટ. આપણે નાહી પહેલાં જરાક લક્ષ્મીને ધમારી નાખી, કેમ કે બપોરે વેરું નહોતું આવ્યું. મેં હાલો અત્યારે riding માં જવાનો વિચાર છે, તે અત્યારે મેં ધોઈ નાખી હરખીથી કમ્પ્લીટ સાફ સુફ કરી નાખી. હા મસ્ત હરખીથી ધમારીને થઈ ગઈ કમ્પ્લીટ. અને અહીંયા જો પવનની બાંધી દીધી હતી એટલે હુકાઈ ગઈ છે કમ્પ્લીટ. વાં બાંધવી હતી પણ અહીંયા મેં આંગળી વરી પાછી પગું અને રેતીમાં બધું ભરાશે, અહીંના બાંધી દીધી છે. તે હવે આંગળી જો આંગળી ગોળી. હાલો હવે આપણે સમાન કરવો છે તૈયાર આંગળી. હવે જો આજે riding માં જવાનું છે, મૂરું આવે છે આંગળી, કઈ બાજુ જાય એ તો હાવ કંઈ ફાઇનલ નક્કી નથી કઈ બાજુ જાય. આજ માટી નવરો થયો તો આજે ફોન આવ્યો હોય કે હાલો કે આજે કે જાય રાઈડમાં. મેં હાલો કંઈ વાંધો નહીં, આજ તો મેં ટાઈમ જેવું છે, નવરા જેવું છે, કંઈ વાંધો નહીં. એ આંગળી જો આપણે પહેલાં આપણી લક્ષ્મીનો જર્જર સમાન કરી લઈએ, કેમ કે મોડું ઘણું થઈ ગયું છે, નકર બહુ મોડું થઈ જાય. આપણે સમાન કરીને ત્યારે જ રાખીને તાતા મુરું લગભગ આંગળી 10-15 મિનિટમાં પૂગી આવશે. જો આ એક ઝાડવું છે ને આપણે ન્યૂ એડ થયું છે, જેસાબાઈની વાડીથી લઈ આવ્યા, આવડું ત્યાર જબર જ હતું એવડું લઈ આવ્યા છે. એના માટે આ દેશી સ્ટાઇલનું ખામણું બનાવ્યું છે. ખામણામાં હવે કલર કરવાનો બાકી છે, બાટિયા બાટિયા જાય તો કલર બલર લઈ આવીને તો એમાં કલર કરવાનો બાકી છે, પછી ખામણાનો ઉઠાવ આવશે. અત્યારે તો બહુ એમ કંઈ ખાસ ખામણું નથી દેખાતું બહુ રૂપાનું કંઈ, પણ જ્યારે એમાં કલર થઈ જાય ને ભાઈ, કલર કામ મસ્તીનું એટલે બહુ મસ્ત થઈ જાય. અને પીપરીની હવે જો સારવાર કરવાની છે, જો દેશી ખાતર નાખી દીધું છે છાણિયું અને પાણી બાણી ચાલુ છે એટલે હું મસ્ત કોરખીએ ને જેમ કોરખીએ મસ્તીની રૂપારી થઈ જાય. અને કટિંગની કાતર જ્યાંની સ્પેશિયલ ગાર્ડનિંગની ખાતર આવે ને એ આપણે લઈ આવ્યા એટલે મસ્ત હવે જમાવટ થવાની છે ભાઈ. હવે આમનો તમને બગીચામાં જરાક આછેરી જેવી તેવી જરાક ઝલક દેખાડ દઈને તો હમણાં ફૂલણા હતા એ બધા સાફ કરી નાખ્યા છે, ફૂલણા બુલણા બધું થઈ ગયું ક્લિયર. અને હવે જો આ મસ્ત એક પીપરિયું જ રહ્યું છે, પીપરિયુંમાં હમણાં કટિંગ કર્યું હતું એટલે કટિંગ થાય ને એટલે ભાઈ આ બધા એમાં નવા કોર નીકળે. આ બધી વસ્તુ એવી છે, આ પાંડા ફાઇકસ કહેવાય. અને આ જેમ કટિંગ થાય ને એમ રૂપારા લાગે. હવે મસ્તીનું આ દિવાલ રહે ને, દિવાલ બરોબર. હવે આ બધી આમાં પાખી પાખી થોડીક આગળ પાખ્યું છે ને હમણાં ઘાટી છે, પણ ધીરે ધીરે એ બધી અસર થતી જાય, એમ દિવાલ કવર થતી જાય એટલે બહુ મસ્તીનું લાગીએ, જોરદાર થઈ જવાનું છે. અને હમણાં જો કેરા છે એ મીડિયમ મીડિયમ થયા છે, હજી તો એ દિલ્હી બહુ દૂર છે ભાઈ, એની તો કેરા તો હજી બહુ મોણા ખાવા જડશે. બાકી આમણી થોડીક સાફ સફાઈ થઈ છે ને થોડીક બાકી છે ને એવું બધું છે.
પાણી આ ઉનાળામાં પાણી જેટલા દિયો એટલા અને ઓછા બધાને. હમણાં ચંપો એ સારો નીકળ્યો છે હો ભાઈ, ચંપામાં કોર નીકળ્યા છે. ચંપો આજુ ખેરે ચોમાસે સારો વધી જાય એવું લાગે છે બધું આમાં. બાકી તો આજે જો પવન નીકળ્યો છે અત્યારે નામીથી. ચાલો જો હવે નીકળી ગયા અહીં આપણે, ઘોડી લઈને થઈ ગયા તૈયાર કમ્પ્લીટ, બધો સામાન બમાન માંડી અને થાય હાલતા. અને ભાઈ મેં થયું છે એવું, મુરુ સમજો બીજો રસ્તો, એ હું અહીંયા વાટ જોતો તો મુરુ નહીં કે મુરુ વાડી આવશે વાડી આવશે, તથા મુરુ અહીંયા બીજો રસ્તો લીધો હતી. ચાલો હવે એને જો રસ્તો બતાવ્યો છે હરખોથી કે બે ક્યાં ભેગા થા હું એ રસ્તાનું નક્કી કરી. અને હવે જો અહીંથી આપણે ભેગા થઈ ગયા હાલતા. જો આમની પાણીની બોટલની સગવડ કરી લીધી ભેગી, કેમ કે આજે જે રસ્તામાં જવું છે ને એમાં વચ્ચે એક જ જગ્યાએ પાણી મળી છે, પછી આગળ ક્યાંય પાણી મળે ના મળે, તરસ લાગે તો પાણીની સગવડ ભેગી હોય તો મજા આવે ને ભાઈ. આજ તો રાઈડમાં મજા આવવાની, આમ આમ નેચરની મજા કરવા જ આવી, બ્યુટી ઓફ નેચર જે કહે ને, શાંતિથી ને જ કોઈ નહીં ગાડીયું કે નહીં, હું કંઈ રસ્તો હાવ વાડિયુંના રસ્તા છે એટલે કંઈ વાહન વાહને આડાઈમાં ભૂટકીએ ને આંગળી ઘડીક વાર ભૂટકીએ, બાકી પછી કંઈ ભૂટકવાના નથી ને. મસ્ત જ આવી રીતના ધીરે ધીરે આરામ આનંદ લેતો જવાનો હે રાઈડનો ભાઈ. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે 6:45નો, હજી સૂર્યનારાયણ દેવતા ભાઈ હજી બહુ જાજી વાર રહેશે, એટલે ધીરે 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 આવી રીતના મોજ મજા કરતા જાય. આંગળી મુરુની વાત થઈ એ માટી આવે છે આંગળી થોડીક વારમાં, ખાલી અડધો કિલોમીટરમાં આંગળી બેનો રસ્તો ભેગો થઈ જાય એટલે બે ભેગા થઈ જાય. હું પછી ભલે ને ભાઈ આપણે મોડું થાય તો આપણે કંઈ ઉતાવળ નથી. આવે ને જો આવી રીતના મજાના ધીરે ધીરે વૈયા જાઉં ને વૈયા જાઉં, મોજ કરતા જાઉં ભાઈ, એમને જ્યાં સુધી મજા આવશે ત્યાં સુધી. તો હવે આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પૂગીએ એવા હોય. હવે આપણે જવાનું છે અહીંથી આ બાજુ, અને હવે જો મુરુ આવે છે આ સાઈડથી, એટલે આપણે હવે અહીંયા ભેગા થાશું એટલે મુરુની જરાક વાટ જોઈએ. આંગળીમાંથી હવે 5-10 મિનિટમાં પૂગ્યો નથી એટલી વાર છે, આંગળી હવે આવી જશે ભાઈ. અહીંથી તો બે ભેગા થઈ અને પછી અહીંથી આમ ધીરે ધીરે રાઈડને કન્ટિન્યુ કરીશું આમનો આમનો. આજ તો આવા જ રસ્તા જવાનું છે ને આવી જ નજારા કરવાના છે ભાઈ, આવી જ આવા. હાલો લ્યો જો આ માટી આવી ગયો સામે સામો, જો તો માટી આવ દુખડ ચડાવતો આવે. હે ક્યાં જાવું હે ને ઉભી રે, જયું જયું ઝડપ કઈ રી કામ. વાહ જયું માકડી બીવરાવે બીવરાવે ચારા કરે. એ જટી રે આગળ આગળ વહી જાય એક તો લગામ બાંધલ છે અહીંયા.
હા, બસ આવી રીતના ધીરે ધીરે પડ્યું જવાનું કામરું. ઓ આપણે તો ટાઈમ મથલ, આપણે તો ટાઈમ કાઢવા જવાનો છે જો ભાઈ. હા, આમાં બહુ આરામ કરવામાં પછી બહુ મજા નથી નહીં. આવી રીતના ધીરે ધીરે ઘોડી વયું જાહે, આમ મસ્ત નજારો કરતા જાહું અને ટાઈમ નીકળતો જાહે. કેટલા દી મુરુ કાઢી ઘોડી, કેટલા દી થી હાંકી નથી?
આપણે વિડીયો બનાવી
તો ઘણા દી થઈ ગયા ભાઈ. હું તો વળી પારવો પારવો જઈ ટાઈમ મળે ને તો અહીંયાની વાડીમાં કે વાડી પાસે, વાડીમાં તો ચા પડી ગયા તે વાડીની પાસે ઝીણકો ચક્કર માર લઉં હવે. એટલે ઓહો ભાઈ, અટાણે તો ઘોડિયું રવ કરે કે કઈ વાતું પૂર્યું હાવ લ્યો ને. એમાં માકડીને મોર મેલી એટલે શું ઘટે જોતા એ હાવ હાવ હાલી જાય, હાવ રણરાટી કરતી, લગામ પકડે તોય પૈકડી પકડાતી નથી. તો આમ રાજલ વેજલ માતાજીના મંદિરે પૂગી આવ્યા. આ અમારા ગામનું મુરાવાળું તળાવ કહેવાય ઈ. અટાણે તો પાણી તો થઈ ગયું ખતમ, હવે ચોમાસું થાહે એટલે ભરાહે. સ્પેશિયલ જૂના જમાનામાં હવે ખાણું ને બધું તો હવે થયું, નકર માલ માટે સ્પેશિયલ આ તળાવ હતું. અને આમાં કોઈ દી મશીન હું કે કોઈ ખેડૂભાઈ માનતા જ નહીં, સ્પેશિયલ માલને પીવા માટે જ તળાવ હતું એમ આ મુરાવાળું તળાવ. અને હજી કોઈ નથી માનતું આમાં હો મુરું. હાલો, જય રાજલ વેજલ માતાજી. હવે જો માતાજીએ દાક દર્શન કરી લઈ અને કોડિયુંને તો પોરો દેવાની કઈ જરૂર નથી, જરાક દર્શન કરી પાણી બેણી બી અને વરી પાછા થાય હાલતા ભાઈ આમનો. બસ એ ઘોડી
આપણે કઈ લેવા નથી, પણ છે એ કોઈ નાખી.
આ માટી આમનો ભૂટકી છોકરું કહેવાય ને તે છોકરું રમતું કરે જો ઘોડી ભેગું. જીગર રમકડું જડી ગયું ને જીગર, હા ભેગા ભેગ થઈ ગયો. આમનો માટીનું વાડી અહીં છે, માટી કામ કરતો હતો ત્યાં આગળ ફ્રી થયો દીધો આવ્યો હોય માટી. હાલો હવે મુરુ જાહું ને આગળ મુરુ. હાલો હવે આગળ વળી રનિંગ કરવા જાય થોડુંક આમ. હવે દી હાથમાં આવ્યો હોય તો મન થાય તો આગળ જાઉં, ને અહીંથી પાછા મળી જાઉં એવું. હાલો જો વરી પાછી રાઈડ થઈ ગઈ સ્ટાર્ટ, વરી પાછા જો હાલતા થઈ ગયા. હવે આજુ ફેર જો માકડી વાહે, માકડીને વાહે રહેવું ગમતું નથી, જરાય મજા આવતી નથી.
ધરા રાખી એવું છે, ધરા રાખી એવું છે.
હે હા ધરા રાખી ભાઈ, માકડીને વાહે રહેવું ના મેળાવે ભાઈ. હા હાલે ધીરે ધીરે જાય એમને વયા જાય. કાકરા વાળા રસ્તા હે, આમાં ઉતામરી આગળ વળી થોડો ખારો પટ્ટો આવીએ એમાં આખી ઉતામરી થોડીક, બાકી અત્યારે જ આમને ધીરે ધીરે વયા જાય. અહીં વાહ ભાઈ વાહ, જો અત્યારે દરિયો અહીંથી સામે સામો આમણો આવી ગયો ને અહીંયા અમે અત્યારે રણમાં પૂગી આવ્યા અહીં. અને ભાઈ અત્યારે અહીંની જે મજા છે ને એને તો વાત અલગ છે. લ્યો ને ફિલિંગ તમને કઈ ના હાગી. ના હમણાં બોડીગાર્ડે ભેગા આવી ગયા બે ચાર, ના હમણાં બોડીગાર્ડ તો ભેગા ગમે ત્યાંથી અમને જડી જાય. એ ભેગા ભેગા ઘુમરા દે. અત્યારે ઘટે ને તો ખાલી એ કેમેરામેન ઘટે કામરો. એ ને અત્યારે જો કોઈક વિડીયો ઉતારવા વાળું હોય ને ભાઈ, તો અત્યારે ઘોડીઓને એવી મજા આવે ને આમાં હાલવાની. એવા પાછા રસ્તા મસ્તીના છે. આતા થોડુંક લીલું છે, બાકી ઓલી સાઈડનો જો એ પટો હોય ને એમાં ઘોડીને હાલવાની એવી મજા આવે અને એવી સવારને મજા આવે. કેમ કે રસ્તો અલામો હોય ને એટલે ઘોડી હાલે એક જ હરખી અને ભારી મજા આવે એવું છે હો ભાઈ. અને જો ઘોડિયું નહીં જરાય થાકવા નથી દીધી, કેમ કે અહીંયા સુધી એમને ધીરે ધીરે લઈ આવ્યા હોય, ઘોડિયુંને પરવે હોય વૈરો નથી. અને આજ તો મસ્ત વાતાવરણ એવું છે, ઠંડુ ઠંડુ પવન એ ભારી ચાલુ છે ને ભારી મજા આવે એમ છે હો મોર. હે અહીંયા તો રોકાઈ ગયા હોય ને ભારી મજા આવે.
મગાવી લઈ ખાટલા.
હે હે ખાટલા નાસ્તા પાણીનું બધું મગાવી અહીંયા જ કરી કેમ્પિંગ, બીજું શું હોય.
પાછો પ્રોગ્રામ કરશું આપણે.
હા પાછો કઈ કરી પ્રોગ્રામ કર્યું ભાઈ, બધો હરાળો કર્યું વળી. હાલો તો હવે જાવું છે ને આમ આગળ થોડુંક હજી.
થોડાક.
હા તો હાલ ધીરે ધીરે વ્યા જાય આમ આગળ. જોઈએ આમ કેટલેક સુધી પૂગી. હવે આમ થોડુંક પાણી દેખાય એટલે હવે જ્યાં સુધી પુગાય ત્યાં સુધી પછી થઈ જાય હું રિટર્ન. હવે જો ચાર ચાર એકને બદલે ચાર ચાર બોડી ગાર્ડ ભેગા હે. હવે એને મજા આવે ત્યાં રમથાણિયા કરે છે. મતલબ કાયમ અહીંયા આવતા હોય મુરો, એને તો પાંચ છે અહીંયા જ ઓફિસ છે ને ત્યાંથી ઓફિસ ત્યાંથી ભેગા આવ્યા છે ને ભાઈ. અત્યારે વાત નકરી મજા લ્યો ને ભાઈ, આ તો વાતું પૂરી હોય. આજ અમારે થોડુંક મોડું થઈ ગયું, મુરું એ મોડું કરી નાખ્યું ભાઈ, એમાં આપણો વાક નથી. મેં તારે કેટલા વાગે, મેં તો 4:30 વાગે ફોન કર્યો હતો તને. હા મુરું એ મોડું કર્યું, એમાં આપણો શું વાક ભાઈ, નકર અહીં વહેલા આવ્યા હોત ને તો અમે હાવ દરિયા કિનારા સુધી જઈ શકત, કેમ કે અહીંથી રસ્તો આપણે હરખો જડે ને જો જોઈને તો દરિયા કિનારા સુધી જઈ શકીએ. અત્યારે તો રસ્તો નથી જડતો એટલે ના મજા આવે હરખી, કેમ કે આમાં પછી આગળ જતા ક્યાં ખૂચે ને શું હોય કઈ ખબર ના પડે. આપણે રસ્તો દિવસનો જોયેલો હોય ને હરખો તો મજા આવે. હવે હાલો જો અત્યારે 8:45 વાગ્યા ને ભાઈ હવે પૂગ્યા. અહીં તો મુરુએ આંગળી ઘણી તાણ કરી કે આજ રોકાઈ જા, માટીને સવારે પછી બહાર જવાનું હતું એટલે કે હવે રાખવી નથી ઘોડી, નકર અહીંયા જ રાખવાનો પ્લાન હતો. અત્યારે ઘોડી અહીંયા જ રાખ દેત. હાલો જો હવે અત્યારે લક્ષ્મીને હવે સમાન વમાન ઉતાર લઈ વેલેરી જરાક ધમારી નાખી એટલે ઘોડી ફ્રેશ થઈ જાય, ઘોડીને મજા આવી જાય. અને પછી જોગાણ બોગાણ દઈ દે. હાલો હવે એ ઉતામળી થાય એટલે હવે જાજી વાતું કરવી નથી. હવે વેલેર હું ઘોડીનું બધું સાચવી લઈ ભાઈ. હાલો તે હવે આ વ્લોગનો અહીંયા આપણે એન્ડ કરી દઈએ. આજનો વિડીયો તમને કેવોક લાગ્યો હોય જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એક લાઇકનું બટન દબાવજો અને ચેનલમાં જો નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો thank you, જય મુરલીધર બધા દાયરાને.